જય ખોડિયાર માન સીતારામ બધાયની. જ્યાં આપણે આ અજરક ડિઝાઇનમાં હાડીઓ આવ્યું છે કાપડમાં, ગજી સિલ્કમાં. જ્યાં આપણે પેલા વીડિયો મેલ્યો તો ને આ પાછું થોડીક આવ્યું ને મેલીએ આપણે. આ પાલવ છે ને આ બધી છે ને આ અગિયારસો પચાસ વાળી છે. ને લેરિયા ટાઈપની ડિઝાઇન છે આની, એકદમ મરૂન કલર છે. કોઈની પણ લેવા હોય તો આમાં સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો. આમાં પછી ભાવ થોડોક બધી અલગ અલગ ઈ છે, ડિઝાઇન માથે ને કોઈ કાપડ માથે ની હે તે. ચા પિસ્તા કલરમાં છે, નાની બાંધણીની ડિઝાઇન છે આખી. પાલવ જા બાંધણીની ડિઝાઇન નો છે પાલવ હોય. ને આ આણી છે ને આખી બાંધણીની ડિઝાઇન છે. આપણે આ ખોલે ને દેખાડીએ કે આ હાડીઓ થોડી મૂક્યું રહી એટલે આપણે હરખું દેખાડીએ તો કોઈને લેવી હોય ને તો ખબર પડે, સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખવો હોય તો. જા બ્લાઉઝ આવે એક દાણાનું છે. પછી આ એક હજરકની ડિઝાઇનમાં મેં એક લેરિયા ટાઈપની હતી ને એક બાંધણીની ને એક આ ડિઝાઇન છે. થોડીક અલગ અલગ બધી આવે. જા બ્લાઉઝ ને આ પાલવ. જા આખી ડિઝાઇન આની. પછી અમુક કલર હોય. જા આ પંદરસો વાળી છે, પંદરસો પચાસ વાળી. આ એનો પાલવ. આમાં હે ને લગડી પટ્ટા આવી ગયા બધાયમાં, એટલે આમાં થોડોક ભાવમાં ફેરફાર હોય. જા પાલવ ને આ હે ને આખી લેરિયાની ડિઝાઇન છે આની, ને મરૂન કલર છે. ને બધા આ ગજી સિલ્ક ના હજરક માથે આવે ને હાડીયું, ઈ છે કાપડ ને એના ડિઝાઇન. ને આ બ્લાઉઝ એક દાણાનું. જા આ પંદરસો વાળી છે, પંદરસો પચાસ વાળી, પંદરસો વાળી. આમાં જા લગડી પટ્ટો છે, આ બધી લગડી પટ્ટા વાળી છે. ને આમાં જો આપણે ભાવ બોલીએ હજ, આ પાલવ છે ને આ બ્લુ કલરમાં છે ને આ ડિઝાઇન આની છે, હજરકની ડિઝાઇન આવે બધી. જા આપણે ઘેર હોય ને તારા જ આપણે વીડિયો ઉતારતા હોય કે આ ઓનલાઈન પછી આપણી બહુ ન મેળ આવે, એટલે આપણે ઘેર છે અટાણે હાડીઓ, જે કોઈને લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. ઓલે ફેરે આપણે આ એટલો માલ આવ્યો તો આમાં પૂરો થઈ ગયો તો.
ને આ એક બીટ કલરમાં છે. બીટ કલરમાં આપણે ઓલે ફેરે ઘણા પૂછ્યું હતું. જા લગડી પટો. ઓલે ફેરે મેલ્યા ને તારે ઘણા પૂછ્યું હતું, અટાણે જી કોઈ લેવી હોય ની તો આમાં ફોટો નાખે ને ઓર્ડર કરાવજો. ઓલે ફેરે આ બીટ કલરમાં વધારે માંગ હતી તે આપણે થોડાક આ બધાયમાં એક એક બે બે કલર મગાવીએ. જા એક દાણાનું બ્લાઉઝ અસલ આવે, કાપડ અસલ આવે આના. જા આ પણ પંદરસો વાળી છે, આ લાલ કલરમાં છે ને આ હે ને કાળા બોર્ડરની આવે. કાપડ ઈ જ છે, આ આ બધી સાડીઓનું છે ને ગજી સ્લીક માથે એનું જ કાપડ છે. જા પાલો, આમાં લગડી પટો ને એકદમ લાલ કલર છે. અમુક ગાળા બોર્ડરની કે કોઈની ગમતી હોય આપડી તો ઈ પ્રમાણે મગાવવું પડે બધું થોડું થોડું. ને આ બ્લાઉઝ આનું હે ને અલગ બ્લાઉઝ છે. જે આ ચૌદસો વાળ્યું છે ને આખી પ્લેન છે ને આ લગડી પટો આવે ખાલી. ઝેરી લીલો કલર છે એકદમ ને આ પ્લેનમાં છે આખી સાડી. જા બીજો કલર છે બીટ કલરમાં. આ હે ને ઈ ઓગણીસો પચાસ વાળી છે. જા એકદમ લાલ કલર છે ને આ હે ને પાલવ છે. લગડી પટા બે વાહુ લગડી પટો આવી છે ને આ વયસમાં જા પાલવમાં આવી ડિઝાઇન આવે ને આ લાલ કલરમાં છે. ને આ અજરક હશે ઓરિજિનલ. ઓગણીસો પચાસ વાળી છે આ. આમાં થોડોક બધી અલગ અલગ ભાવ ઈ છે. ને એક આ એનો બ્લુ કલર છે. કલર દેખાડે દઈએ આપણી. ચા પાલવ. ને આ બીજો કલર બ્લુ કલરમાં છે. ને આ બ્લાઉઝ એક દાણાનું. ને એક આ બાંધણી છે આપણી. ચા પ્લેન બ્લાઉઝ આવે એમાં. આ સત્તરસો વાળી છે. આનું કાપડ અલગ જ છે. ચા પાલવ.
ને આ બાંધણી છે ને, આ છે સોવી ની, બે હજાર ચારસો ની. ને આ હાવ આખી અલગ જ છે. લગડી પટોય જો આમાં મોટો આવે પાલવમાં, ને ઓરિજિનલ હાવ હાડિયું છે આ. ને જા આખી આની ડિઝાઇન, મરૂન કલર છે. કોઈની પણ લેવી હોય તો આમાં સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખજો. જો આવી હાડીઓ આપણે પછી મગાવતા હોય એટલે ફોનમાં તરત જ ઉપડે જાય, એટલે કઈ ઝાઝો સ્ટોક ન હોય. આ આ થોડું થોડું આપણે મગાવતા હોય. ને આ એનું બ્લાઉઝ આમાં આ એક ઓલી પંદરસો વાળી હતી ને એનો બીટ કલર છે. આ કલર આપણે ભૂલાઈ ગયો દેખાડતા. ને એક આ બ્લુ કલર માથે છે. આ ઓલી આપણે હાડી દેખાડી ને ઓગણીસો બે હજાર ચારસો વાળી, આ ઈ હાડી છે બ્લુ કલરમાં. જા પાલો, જા આખો હાડીનો ઉઠાવ આવે, એકદમ બ્લુ કલરમાં છે હાડી. આ બ્લાઉઝ, ચા પાલો અજરક માથે છે આખી ડિઝાઇન. એક મરૂન કલર છે ને એક આ બ્લુ કલર માથે છે. આ હે નેવી બ્લુ છે. આખી ડિઝાઇન દેખાડીએ તો ખબર પડે ઈ કે આખી હાડીની કોઈની લેવી હોય તો પછી આ મૂંઘી હાડી હોય તો ઈ કે કોઈની મગાવવી હોય તો આપણે પાર્સલ કરીએ ને વારે પાછું એની ચા બ્લાઉઝ છે, બધું અલગ જ આવે આમાં. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.